D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના આજવા રોડ કમલાનગર પાસે ડિવાઈડર વચ્ચેથી પસાર થતી પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ પડતા પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારને પૂરતું પાણી પહોંચતું નથી અને ટેન્કરોનું રાજ બારે મહિના ઊભું કરવામાં આવ્યું છે અને કૃત્રિમ પાણીની તંગી સર્જવામાં કેટલાક સ્થાનિક કોર્પોરેટરો અને એન્જિનિયરો જવાબદાર છે. એક બાજુ પૂર્વ વિસ્તારમાં પીવાનું પાણી પ્રેશરથી મળતું નથી, તો બીજી બાજુ આજે સવારથી જ આજવા રોડ કમલાનગર પાસે મુખ્ય પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. આ ભંગાણ કેવી રીતે પડ્યું તેની કોઈ જાણકારી મળતી નથી. ડિવાઈડરની વચ્ચેથી પસાર થતી આ પાણીની લાઇનમાં ભંગાણ કેવી રીતે પડ્યું તે પણ એક આશ્ચર્યજનક બાબત છે. પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણને કારણે ડિવાઈડરમાં પાણીની તલાવડી થઈ ગઈ હતી અને તે પછી વધારાનું પાણી મુખ્ય રસ્તા પર વેડફાઈ રહ્યું હતું. આ અંગે સ્થાનિક રહીશોએ કોર્પોરેશનના તંત્રને જાણ કરી છતાં પણ સમારકામ માટે વિલંબ કરવામાં આવી રહ્યો હતો. આખરે કોર્પોરેશનની ટીમે સ્થળ ઉપર આવી વેડફાતું પાણી અટકાવવાની કામગીરી શરૂ કરી હતી.